સુરત મહાનગરપાલિકા દ્વારા અપાતું પાણી હાલ લાલ જીવાતવાળું અને વાસ મારતું આવતું હોય, જેને લઈને શહેરીજનો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. હાલ આપણે સેન્ટ્રલ ઝોન વિસ્તારની વાત કરીએ તો રાણીતળાવ, ચોકબજાર સહિતના અનેકો વિસ્તારમાં ખરાબ વાસ મારતું અને જીવાતવાળું પાણી આવતા લોકોને રોગચાળો ફાટી નીકળવાની દહેશત વર્તાઈ રહી છે. સુરત મહાનગરપાલિકા શહેરીજનોને સુવિધા આપવાની વાતો માત્ર કાગળ પૂરતી જ કરે છે, કારણ કે રોજેરોજ વિવિધ પ્રાથમિક સુવિધાને લઈને લોકો વિરોધ કરી રહ્યા છે. હાલમાં સુરતના સેન્ટ્રલ ઝોન સહિત કતારગામ, વરાછા સહિતના ઝોનમાં પીવાના પાણીની સમસ્યા ઊભી થઈ છે. એક તો સમયસર પાણી આવતો ન હોય, બીજી તરફ પાણી આવે છે તો લાલ જીવાતવાળું અને વાસ મારતું પાણી આવી રહ્યું છે, જેને કારણે લોકો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. હાલ તમે જે સ્ક્રીન પર જોઈ રહ્યા છો તે સેન્ટ્રલ ઝોનના રાણીતળાવ વિસ્તારના છે, જ્યાં પીવાના પાણીમાં લાલ જીવાત જોવા મળી રહી છે, તો સાથે પાણીમાંથી વાસ આવતી હોય, જેને કારણે લોકોને રોગચાળો ફાટી નીકળવાનો ડર પણ જોવા મળી રહ્યો છે. હાલ તો સુરત મહાનગરપાલિકાના પાણી ખાતાના બે જવાબદાર અધિકારીઓના પાપે સુરતમાં રોગચાળો ફાટી નીકળશે તેમ આના પરથી લાગી રહ્યું છે. ઉનાળામાં આમ પણ પાણીજન્ય રોગચાળો માથું ઉચકતો હોય છે, ત્યાં પીવાના પાણીમાં લાલ જીવાતવાળું અને વાસ મારતું પાણી આવતું હોય, જે મામલે તાત્કાલિક તપાસ કરી શહેરીજનોના આરોગ્યને ધ્યાને લઈ સ્વચ્છ અને શુદ્ધ પાણી આપવામાં આવે તેવી માંગ લોકો કરી રહ્યા છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.